Junagadh ના visavadar માં પણ ધોધમાર વરસાદ પડ્યો. સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 2 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગ્રામ્ય પંથકમાં વરસાદ પડતા ખેડૂતો વાવણીમાં લાગી ગયા છે. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય પંથકમાં પણ વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ છે. 10 વાગ્યા સુધીમાં અહીં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વરસાદી માહોલ visavadar માં જામ્યો છે. સારા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વાવણી લાયક વરસાદ થવાને કારણે ધરતીપુત્રોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. visavadar માં વરસાદી માહોલ જામ્યો છે. સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 2 ઇંચ જેટલો વરસાદ અહીં નોંધાઈ ચૂક્યો છે. વરસાદી માહોલ જામ્યો છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે, તો ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Junagadh ના visavadar માં ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વાવણી લાયક વરસાદ પડ્યો છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. સવારે 6 થી લઈને 10 વાગ્યા સુધીમાં અહીં 2 ઇંચ જેટલો વરસાદ અલગ અલગ ગ્રામ્ય પંથકોમાં નોંધાયો છે. વરસાદને કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Junagadh ના visavadar માં વરસાદની એન્ટ્રી થઈ છે. સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 2 ઇંચ જેટલો વરસાદ અહીં વરસી ચૂક્યો છે. સારો વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. વરસાદી માહોલ અહીં જામ્યો છે. વાવણી લાયક વરસાદ થવાને કારણે ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. visavadar માં સારો વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.